તો દિલથી ડાયરાને તો પહેલાં બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો અમારા વિડીયા તમે જોતા હો ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારો વિડીયો પૂરેપૂરો જોઈજો. અને રોજે રોજ અમે કાંઈક ને કાંઈક નવું નવું લઈને આવીએ છીએ. લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. આગલા વિડીયોમાં તો આપણે દેખાડ્યું હતું તે કે આ ઘાસ છે, એ ઘાસને આપણે રબડું પાતા હતા ગોબર ગેસ પ્લાન્ટનું ટેન્કર ભરી. અને હવે અત્યારે આપણે એને રબડું પાઈ દીધું એટલે ઉપર પાણી પાવું પડે, એટલે આપણે પાણી પાવા માટે આપણે અહીંયા વાલ છે, એ વાલ આપણે ખોલી નાખ્યો છે. હવે આપણે રબડું પાવવું છે પાણીથી, એટલે ધીમે ધીમે હાલ્યા જઈએ, મોટર વોટર શરૂ કરીએ. અને અમુક કોમેન્ટો એવી આવી કે ભાઈ તમારું ગામ ક્યું? તો મારું ગામ ભાવનગર જિલ્લાથી ઘોઘા નજીક હાથપ ગામ છે, જે ભાવનગર તાલુકામાં આવેલું છે. અને એમ કાંઠાવાળા કહેવાય છે. ભાવનગરથી બાવીસ કિલોમીટર દૂર અમારું ગામ છે. પણ હું હાલ અત્યારે તળાજા નજીક ચાપસ પાસે, તળાજા તાલુકાનું ચાપસ પાસે બેલા ગામ આવેલું છે. બેલા ગામમાં એક સંસ્થામાં કામ કરું છું અને ત્રણ વર્ષથી સંસ્થામાં રહું છું અને ખેતી વિભાગ સંભાળું છું. અને અહીંયા અમારે ઓનલી ફોર પ્રાકૃતિક ખેતી જ કરવામાં આવે છે, જેમ ઓર્ગોનિક ને દેશી જે કાંઈ હોય એ બધું વાપરીએ. બીજે અમે અત્યારે કાંઈ વિદેશી કે વિલાયતી દવા વાપરતા નથી. તો આગળનો વિડીયો પણ અમારો જોતા રહેજો. જો કે અત્યારના આ સબસ્ક્રાઈબ પ્રમાણે જે વ્યૂઝ મળી રહ્યા એ બહુ સારા જ મળી રહ્યા છે અને દિલથી તમારો આભાર વ્યક્ત કરું છું. અને હજી આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. મોટર શરૂ કરી આવ્યા છીએ, પાણી શરૂ થઈ ગયું છે. ઘાસમાં હવે પાવાનું શરૂ કરી દઈએ. એવું હાંડ લગન હાલ છે ત્યાં પી રહી છે એવું લાગે છે. તો પાણી શરૂ થઈ ગયું છે. ક્યારા બાવીસ પચીસ ક્યારા પાવાના છે. આ ધાન લગનમાં પી જાય છે. પછીના ઓલપમના વીસ પચીસ ક્યારા બાકી છે, એને જે રબડું પાવાનું છે અને રબડું પાઈને પછી એને પાણી પાઈશું ને કાં રબડું ને પાણી એક હારે છોડશું. અહીંથી શરૂ થઈ ગયું છે પીવાનું. ઊભા ક્યારે હાલ્યું જાય છે પાણી, ત્યાં પહોંચી ગયું છે. તો હવે સાડા ત્રણ થઈ ગયા છે, ચા પીવાનો ટાઈમ. તો આપણે ક્યારમ પાણી છૂટી મૂકીને ચા પીએ છીએ. રોડે પહોંચી ગયા છે ને અમારે મહારાજ ચા ભરે છે. મહારાજ ભરી જો. તો અમારે મહારાજ ચા આપે છે.
કેમ છે મારા?
ઓકે છે, રેડી છે, સારું છે.
અરે વાહ, અમારે મહારાજ રાજસ્થાનના છે હો, પ્યોર ગુજરાતી બોલે અમારે.
હા, ઓકે છે, સારું જ છે.
કેટલા વર્ષ છે મહારાજ અહીંયા?
નવ વર્ષ થઈ ગયા.
નવ વર્ષ. નવ વર્ષમાં જુઓ અમારા મહારાજ બધું ઓલરેડી ગુજરાતી જ બોલે.
હા
જોવા સાનું તે પેલું અમારા સાડા ત્રણ ના ટાઈમે હોય જ છે કા મહારાજ?
હા, કાયમ હોય છે.
અમારા પાછળ જોવો દેવો ને બેવો ને બધા આમ જોવો જો.
રોજ બાંધે છે, ભાખરી બનાવે છે એની ભાખરી ઉપર.
હા જોવો આ અમારો બીજો
હા, મારા નવા ભાઈ આવ્યા છે, ડુંગા ભાઈ આવ્યા છે. ચા પી લો, ચા પી લો.
મારા સાથ પી લીધી ને હવે.
હા, ચા પી લો. મારું બીજું કામ કરવાનું છે, મારું મારે રાંધવાનું છે.
હા, પીવા સા
મુનાભાઈને ખેતીમાં કામ કરવા જવાનું છે, પાણી વાળવા જવાનું છે.
પાણી પાણી વાળવા.
શાકભાજી બહુ વાળી છે, ખેતીવાડી કામ બહુ કરે છે.
હમ
હારે હારે ફરે વિડીયો શૂટિંગ કરે છે.
બધું કરવું પડે ને મારા.
બધું બધું કરવું પડે.
જો અમારે પૂરા રમી વાટકો લઈ લીધો છે. તો બાપા સીતારામ બધાને. અને પાણી વાળતા હતા, હવે સાંજના પાંચ વાગી ગયા છે, પાણી વાળવાનું બાકી રહી ગયું. હવે તળાજા જવું છે હટાણું કરવા, તેલનો ડબ્બો ને એવું ખૂટી ગયું છે એટલે તેલનો ડબ્બો લઈ આવીએ અને થોડુંક હટાણું કરતા આવીએ. અને અમારા વિભાભાઈને હારે લીધા છે. હવે જઈએ તળાજા, જોતા રહેજો અમારો આગળનો વિડીયો, તમને તળાજાનું લોકેશન દેખાડીએ. કારણ કે તળાજા અમારે અહીંથી દસ થી બાર કિલોમીટર જેવું થાય છે, એટલે જઈએ છીએ અમે તળાજા. બરોબર ને વિભા?
કાંઈ નહીં, આવવું હોય તો બધા પધારો તળાજા અમારે ત્યાં અને આનંદ મંગલ કરો. બાપા સીતારામ.
બાપા સીતારામ. જોવો તો બાઈક લઈ જાય છે હાથમાં. જોવો તો આ છે તળાજાની બજાર. તો જોવો અત્યારે તળાજાની બજારોમાં આટા મારીએ છીએ. આ છે તળાજાની બજાર બધી. ને શાકભાજી ને એવું આવ્યા છે, ઝારો લેતા જઈએ. તો હવે આપણે આવી ગયા છીએ રાજુલ પ્રોવિઝન સ્ટોરમાં, જે તમને દેખાય છે. અહીંથી આપણે દર વખતે તેલનો ડબ્બો લઈએ છીએ. તો આ છે તળાજાની મેન બજારમાં રાજુલ પ્રોવિઝન સ્ટોર, અને દર વખતે અમે અહીંથી જ તેલનો ડબ્બો લઈએ છીએ. તમારે જે તેલ લેવું હોય ને અહીંથી મળશે. આ અમારે ચિરાગ શેઠ છે, એટલે ગમે ત્યારે તમારે તેલ લેવાની ઈચ્છા હોય ને તો અહીંયા આવી જવાનું રાજુલ પ્રોવિઝન સ્ટોરમાં. ઘરે પહોંચી ગયા છીએ અને અમારા ઢીંગુબેન હાટું ભાગ લાવ્યા. જો આ ઢીંગુબેન, એ સીતારામ કહી દે, સીતારામ કે. હા, આ ભાગ કોનો છે? આ જો ઘરે પહોંચી ગયા છે એને વાળો તૈયાર થાય છે.
અને ચા પીવે એમ થયું તો જોવો સાય મૂકી દીધી.
બાપા સીતારામ બધાને, અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે.
તો હવે હમણાં ચા પાણી પી લઈએ અને પછી વાળું કરીએ. તો
બાપા સીતારામ બધાને,
બાપા સીતારામ કહી દે બેટા.
તેમ બધા અમારા વિડીયો જોવો, તમારો બધાનો આભાર. અને આજ તો કઈ ટાઈમ મળ્યો નહીં આ વિડીયોમાં આવવાનું, એ એકલા જ છે વિડીયોમાં. અને વૈયા ગયા હતા તળાજે હટાણું કરવા, એટલે કઈ ટાઈમ રહ્યો નહીં. અત્યારે આવ્યા હટાણું કરીને ગૌશાળાથી આવી એટલે મોડું થઈ ગયું. હવે કોઈ બી સુધારું છો, રોટલા ઘડ નાખ્યા અને હવે કોઈ બી સુધારું, શાક બનાવી નાખું. કઈ શાકભાજી લાવ્યા નહીં, કઈ મોંઘું છે મોંઘું છે કરી એકલી કોઈ બી લઈને આવ્યા. તો હવે કોઈ બી નું શાક બનાવી નાખું, બીજું તો શું કરું.
અને હવે કોઈ બી બટેટાનું શાક સુધારે છે તે એ સુધારે
બટેટા તો છે ને, એકલી કોઈ બી જ છે.
એટલે કોઈ બી છે.
હા.
હાલો, એટલે કોઈ બી નું શાક ખાવાનું છે. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને જોતા રહીજો અમારો આગળનો વિડીયો.